સુરતના યાર્ન વેપારીઓએ તુર્કીનો બહિષ્કાર કરી યાર્ન એક્સપોર્ટ અટકાવ્યું છે, જેના કારણે સુરતના યાર્ન ઇન્ડસ્ટ્રીને રૂપિયા બારસો કરોડનો ફટકો પડ્યો છે તેવો દાવો કરાઈ રહ્યો છે. જોકે આ દાવાને સાઉથ ગુજરાત ટેક્સટાઇલ પ્રોફેસર એસોસિએશનના પ્રમુખે ફગાવ્યો છે. તેમણે કહ્યું છે કે સુરતમાંથી માત્ર પાંચ ટકા જ યાર્ન તુર્કી જાય છે, એટલે બારસો કરોડનું નુકસાન થવાની સંભાવના ઓછી છે.
યાર્ન ઇન્ડસ્ટ્રી ખૂબ મોટી ઇન્ડસ્ટ્રી છે, કારણ કે મોટા મોટું રિલાયન્સ ગ્રુપ છે, પછી બીજા અન્ય ત્રણ ચાર મોટા ગ્રુપો છે. એટલે હમણાં તો પરિસ્થિતિ એવી છે કે આપને બહારથી ઇમ્પોર્ટ કરવું હોય યાર્ન તો પણ આપણે અત્યારે બીઆઈએસના સ્ટાન્ડર્ડમાં આ સ્પેસિફિક પરમિશન લઈને ઇમ્પોર્ટ કરવું પડે છે. એટલે કોઈ આટલું મોટું એમાઉન્ટ એક્સપોર્ટ થતું હોય તો ટોટલ ટેક્સટાઇલનું પણ ગણીએ આપણે તો પાંચ પાંચેક ટકાની આસપાસનું એક્સપોર્ટ છે. હવે જો પાંચ ટકાના એક્સપોર્ટમાં ટોટલ ટેક્સટાઇલનું વોલ્યુમ, તેમાં તમે યાર્ન આવે, કાપડ આવે, ટેકનિકલ ટેક્સટાઇલ આવે, ઘણી બધી વસ્તુઓ આવે, તો એ જે ફિગર આવ્યો છે, ફરીથી હું તમને કહું કે આપને તુર્કીનો વિરોધ કરીએ છીએ બહુ સારી વાત છે, પણ જે એમાઉન્ટ બતાવેલો છે ને એ મને.